Audio Jungle. Audio Jungle.
મારું નામ દીપક પ્રદીપભાઈ રાઠોડ, વ્યવસાય એડવોકેટ એન્ડ નોટરી. માધાપર નવાવાસ ગ્રામ પંચાયત બે હજાર પચીસમાં મેં મારી સરપંચ તરીકેની ઉમે- ઉમેદવારી નોંધાવેલી છે. મારી પેનલનું નામ છે પાટ હનુમાન પેનલ. આ ઘણા વર્ષો પછી માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે. લોકોમાં ઘણો લોકશાહીનો ઉત્સાહ જોવા મળે છે અને સાથે સાથે અમે ડોર ટુ ડોર પ્રચારમાં જાય છીએ. લોકોના પ્રશ્નો ઘણા વર્ષોથી જેમ છે એમને એ જ પ્રશ્નો અમારી સામે આવે છે અને અમા એમના પ્રતિભાવ ઉપરથી અને એમ- એમના રિસ્પોન્સ ઉપરથી લાગે છે કે એ લોકો આ વખતે પરિવર્તન ઈચ્છે છે. અ, લોકોને અપીલ કરું એવી કરવા માંગુ છું કે ઘણા વર્ષો પછી લોકશાહી ઉજવવાનો મોકો મળ્યો છે, તો વધુમાં વધુ તમે મતદાન કરો અને ગામનો વિકાસ કરી શકે એવા ઉમેદવારોને તમે વોટિંગ કરીને વિજય બનાવો.